જુઓ વિદ્યાર્થી મિત્રો, હવે તમને આજે હું જે હોમવર્ક આપી રહી છું તેમાં પહેલું હોમવર્ક છે કે સાત વારના નામ ક્રમ પ્રમાણે લખવા બે વાર. ક્રમ પ્રમાણે એટલે પહેલો સોમવાર, બીજો મંગળવાર, મેં તમને જેમ સમજાવ્યું હતું એમ જ. ત્યારબાદ વિક્રમ સંવત એટલે કે ગુજરાતી વર્ષ પ્રમાણે ક્રમ મુજબ 12 મહિનાના નામ, એટલે પહેલો કારતક, બીજો માગસર, એવી રીતના જે મેં તમને 12 ક્રમ મુજબ કરાવ્યા હતા એ પ્રમાણે તમારે 12 મહિનાના નામ બે વાર લખવાના રહેશે. ત્યારબાદ ઈસવીસન એટલે કે અંગ્રેજી વર્ષ પ્રમાણે 12 મહિનાના નામ અને એના દિવસો પણ લખવાના. તો પહેલો જાન્યુઆરી, એમાં 31 દિવસ, બીજો ફેબ્રુઆરી, એમાં 28 અથવા 29 દિવસ, ત્રીજો માર્ચ, એમાં 31 દિવસ. એ મેં જે તમને શીખવ્યું હતું ને એ પ્રમાણે લખીને બે વાર લખવાનું. ત્યારબાદ સમજ, એમાં મેં તમને અમુક અમુક જે વાક્યો લખાવ્યા હતા કે 12 મહિના બરાબર એક વર્ષ થાય, 52 અઠવાડિયા બરાબર એક વર્ષ, 4 અઠવાડિયા બરાબર એક મહિનો, એ બધા મેં જે તમને વાક્ય લખાવ્યા હતા એ બધા તમારે બે વાર લખવાના રહેશે. તો આટલું હોમવર્ક તમને અત્યાર સુધી જે સમજ્યા એના ઉપરથી મેં આપ્યું છે, તો એ તમારે કમ્પ્લીટ કરવાનું રહેશે. તો ચાલો, ફટાફટ હોમવર્ક કરવા લાગો.